કુખ્યાત ભીમા દુલ્લાના ભાણેજની હત્યાનો મામલો, હિસ્ટ્રી શીટર મેરામણ લંગીનો હત્યારો ઝડપાયો. જૂની અદાવતમાં ખેલાયો ખૂની ખેલ. porbandar નજીકના બખરલા ગામમાં બીજી ફેબ્રુઆરીએ થયેલી હત્યાના કેસમાં પોલીસે મુખ્ય આરોપીને ઝડપી લીધો છે. મૃતક મેરામણ ઉર્ફે લંગીની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી હતી. આ ઘટના રાતના સાડા આઠ વાગ્યાની આસપાસ બની, જેના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા. મૃતકના પત્ની મંજુબેનની ફરિયાદના આધારે બગવદર પોલીસ સ્ટેશનમાં સંજય ઉર્ફે ભાણિયો ઓડેદરા અને અન્ય એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો. હત્યા બાદ ફરાર થયેલા આરોપીઓની શોધખોળ માટે પોલીસે ખાસ ટીમ બનાવી અને સતત પેટ્રોલિંગ કરતી રહી. પેરોલ ફર્લો સ્ક્વોડના પીએસઆઈ એચ એમ જાડેજા અને બગવદરના પીએસઆઈ એએસ બારને બાતમી મળી હતી કે આરોપી સંજય સીમાણીવાળા રસ્તા પરથી પસાર થવાનો છે. આ માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવીને મુખ્ય આરોપી સંજય ઉર્ફે ભાણિયાને ઝડપી લીધો. પોલીસ હવે આરોપી પાસેથી હત્યાનું કારણ અને તેની સાથે સામેલ અન્ય વ્યક્તિની ઓળખ જણાવવા માટે રિમાન્ડની માંગણી કરી રહી છે. છેલ્લા પંદર દિવસથી ફરાર આરોપીની ધરપકડ સાથે પોલીસે આ ગંભીર ગુનાનો ભેદ ઉકેલવાની દિશામાં મહત્વનું પગલું ભર્યું છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાય દિવસોથી પોરબંદરમાં હત્યાની ઘટના સામાન્ય બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. એવામાં કુખ્યાત ભીમા દુલ્લાના ભાણેજ અને હિસ્ટ્રી શીટર મેરામણ ખૂંટી ઉર્ફે લંગીની સંજય નામના યુવકે છરીના ઘા મારીને હત્યા કરી દીધી. ત્રેપન વર્ષીય હિસ્ટ્રી શીટર મેરામણ ઉર્ફે લંગી ખૂંટીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી અને ઘટનામાં સંજય ઉર્ફે ભાણિયો અને તેના એક સાથીની સંડોવણી સામે આવી હતી, જે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી અને તેમને સફળતા પણ પ્રાપ્ત થઈ છે. Bureau report, Gujarat Tak.